મહોત્સવનું જે આયોજન થયું છે, આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસની અંદર આજે અત્યારે તમને હું ચા જે આવનારા ભક્તોને જે અહીંયા પ્રસાદ ચાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો જે અત્યારે ચા બની રહી છે, તો સીધા જ અમે ત્યાંના રસોડા પર પહોંચી કેટલા લીટર દૂધની ચા આજે પ્રથમ દિવસની અંદર બની, તો સીધા જ અહીંના તમને દ્રશ્ય બતાવી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો માત્રાની અત્યારે આવનારા ભક્તો છે, આવનારા અહીંના સ્વયંસેવકો કામગીરી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે ચા બની રહી છે એકદમ ગોલ્ડન, અને તમે જોઈ શકો છો એક સરસ મજાની ચા બની રહી છે. આવનારા ભક્તો ચાનો પ્રસાદ લઈ શકે. તો અહીંના આપણે વાત કરીશું સીધા જ જે બનાવી રહ્યા છે ચા એમના દ્વારા આજના દિવસ કેટલી ચા બની. શું નામ છે કાકા?
વિસાભાઈ રબારી,
વિસાભાઈ રબારી. ક્યાંના છો આપ?
કચ્છના મારંગડા.
કચ્છના છો અને અહીંયા આપ સેવા આપી રહ્યા છો માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાની.
આજ બાવીસમો દિવસ છે, હજી વીસ દિવસ થશે હજી.
હજી વીસ દિવસ થશે.
આરામથી
આજના પ્રથમ દિવસની અંદર કેટલી ચા વપરાણી?
એકત્રીસો લીટર દૂધ કાઢી નાખ્યું, લીટર કાઢી નાખ્યું.
એકત્રીસો એકત્રીસો લીટર દૂધ કાઢવામાં આવ્યું છે ચાની અંદર. અહીંયા ઘણા બધા લોકો છે, આવનારા ભક્તો છે, તે અહીંયા કરવામાં આવી રહી છે. અને બીજા પણ તમને અહીંયા દ્રશ્ય બતાવ કે જે ચાના કાઉન્ટરો છે કે અહીંયા ચા તૈયાર થઈને ભક્તો સુધી અહીંયા અવર જવર માટે થોડુંક રસ્તો થોડો સાંકડો છે એટલે થોડીક રહેશે અગવડ માટે, તો અમારા દ્રશ્યકોને બતાવવાના પ્રયત્ન કરીશું. તમે અહીંયા જોઈ શકો છો, તમે સાંભળ્યું હશે નળ છે જળ, પણ આ નળની એક ચા ગરમા ગરમ આવનારા ભક્તો માટે અહીંયા એક ચાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે કે આવનારા ભક્તો માટે તમામ રીતે સુવિધા અહીંયા તમે જેવી જ આપણે ચા ભરશું એવી જ રીતે અહીંયા આપણે જેવી નળ ખોલીશું એવી જ ચાનો પ્રસાદ નીકળશે. આ ગરમા ચા અહીંયા બનાવવા બનાવીને અહીંયા આવનારા ભક્તોને પીરસવામાં આવે છે કે આવનારા ભક્તો ચાનો પ્રસાદ લઈ શકે. તો બીજા પણ તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. અહીંયા જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર આવનારા ભક્તો અત્યારે આવ્યા છે અને ચાનો પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે હજી આવનારા ભક્તો સુધી વાત છે. શું નામ છે કાકા?
કરમસિંહભાઈ, મિંદિયાળાથી અંજાર તાલુકામાં.
ક્યાંથી આવો છો? હા, અંજારથી આવ્યા છો.
હા, ઓ બહુ સરસ, માતાજીની જે બહુ સરસ લાગ.
કેવો લાગ્યો છે તમે પ્રતિષ્ઠા? શું કહેશો આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને? આવો આનંદ કેવો જોવા મળી રહ્યો છે?
હા, બહુ આનંદ, ખૂબથી આનંદ, ખૂબથી ખૂબથી
હા, શું કહેશો આપ?
હવે આપણે માતાજીના મહેરબાની, માતાજીની કૃપા હતી એટલે આટલી પબ્લિક આવી છે, સમજ્યા ને?
માતાજી.
ને અહીંયા તમે ચા પીવા આવ્યા છો, કેવી સુવિધા છે?
આ ચા બહુ મસ્ત, કોફી બોફી બહુ મસ્ત.
એવું એમ?
હા.
શું નામ છે કાકા? તમે તો બે બે કપ લીધા છે ચાના.
પ્રેમસિંહ.
હા, બે બે કપ લીધા છે ચાના.
હા, તો આવી ગયા બે ભેગા.
એવું?
હા, બહુ બેસ્ટ સારી હો, બહુ મસ્ત.
શું કહેશો, કેવી વ્યવસ્થા છે? એમ તમે અહીંયા જોઈ શકો છો સરસ મજાના કાઉન્ટર, ચાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને અહીંયા કોફી પણ આવનારા ભક્તો છે. તો અહીંયા એક સુંદર મજાના એક કાકો છે, એમનો પહેરવેશ છે.
ધરાના નથી લાગતા, તો પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. નામ છે કાકા?
મેરુભાઈ કાલર,
આપનો કયો વિસ્તાર છે?
દેવભૂમિ દ્વારકા.
હા, દ્વારકાથી આવ્યા છો અહીંયા.
દ્વારકા છે.
કેટલા દિવસ થયા?
પંદર દાડા.
પંદર દિવસથી સેવા આપો છો.
હા, સેવા આપી.
શું કહેશો માતાજીના પ્રચારને લઈને, કેવા છે?
અરે બહુ મા મા લાખણીજીની કૃપા છે, બહુ સારું છે, મજા આવે છે કામ કરવાની.
હા,
અમે સેવામાં જ છે અહીં, સેવામાં, ફ્રી સેવામાં આવ્યા.
તમે સેવામાં છો? હા, જે દ્વારકાથી હું કહેતો હતો કે બનાસની ધરાનો આ પહેરવેશ નથી લાગતો, એટલે જે આ દ્વારકાથી અહીંયા સેવા આપી રહ્યા છે કાકો, જે અત્યારે કોફી આપી રહ્યા છે. બીજા પણ તમને દ્રશ્ય બતાવીશ. અહીંયા જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર આવનારા ભક્તો, ચાની વ્યવસ્થા અહીંયા તમામ રીતે પૂરી પાડવામાં આવી રહી છે. અહીંયા ચા પણ છું, તે અત્યારે ચા પી રહ્યો છું. તમને સીધા દ્રશ્ય બતાવીશ. આવનારા લોકો છે તેમના દ્વારા વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. મોટી સંખ્યાની અંદર અત્યારે ભક્તો ઉમટ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ સ્ટોલો ચાના છે ને અત્યારે લોકો તમામ રીતે લોકોને સુવિધા મળે. તો પણ હજુ આપણે લોકો શું કહી રહ્યા છો લોકો, તો આપણે વડીલો સાથે વાતચીત કરીશું. શું નામ છે બા?
બધા ભાઈ બધા આયા કચ્છમાંથી.
બતાબા, ક્યાંથી આવો છો આપ? કચ્છમાંથી આવ્યા છો. કેવો તમને આ પ્રસંગ કેવો લાગ્યો છે?
અરે બહુ મસ્ત યાર, મજા આયા યાર.
એમ
આવો જિંદગી મજા, આવો મજા આયા યાર.
બહુ જ મજા આયા હે.
ઓહો,
ને તમે કેટલા દિવસથી અહીંયા આવ્યા છો?
અમે રાતના બે વાગે હજી રાત.
બે વાગે રાતના.
હા, હવે તો પૂરું કરીને મજા આવ્યા તો પૂરું કરીને ફરી ફરવા આવ્યા તો પૂરું કરી દેવાના હે.
હવે કેટલા દિવસ રોકાવાના? ને અહીંયા બધી વ્યવસ્થા કેવી છે?
હા, બહુ મજા યાર, બહુ ચા ખાવા પીવાનો બધી વાતે રહેવાનું સગવડ બધી બધી, કોઈ જાતની તકલીફ નહીં, કોઈ તકલીફ.
એમ કોઈ જ જાતની. શું નામ છે બા આપનું?
ગોકર ગોકર કચ્છમાંથી.
ક્યાંથી આવો છો બાપુ? કચ્છની ધરામાંથી એ બનાસની ધરા પર આવ્યા છો.
હા, બનાસ ધરાવા આવ્યા.
હા, શું કહેશો પ્રતિષ્ઠાને લઈને, કેવું આયોજન છે?
વાહ, મોજ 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 એકદમ. આવું ભગવાનનું ઘર છે.
હે
હા, ભગવાનનું ઘર છે, મોજ આવું છે. હા, મોજ છે બહુ.
બા, આપ શું કહેશો માતાજીના કેવા પ્રચારને કેવા કામ કર્યા છે આમ લોકો?
હા, માતાજીનું ભગવાનનું ઘર છે, મોજ છે બાપા, મોજ.
ઓ જય જયકાર છે બાપલા. ભગવાન તમારી આવા નવી સમાજ રાખે, બધી અઢારે આલમને આમાં આવા નવું સમય રાખે અને આગળ વધે ભગવાન પ્રભુ.
આવા નવી માતાજી ચડતી રાખે બધાને, આવા નવા દિવસ રાખે, મોજ રાખે,
લાખણીમાં જસુ માતા તમારે જ્યાં રાખે અને બહુ પ્રસન્ન.
બસ માં રાખે, આગળ રાખે. હાથી માથે ભગવાન.
અને આવનારા ભક્તો, અહીંના સ્વયંસેવકો, અહીંના સંચાલકો ખૂબ ઉત્સાહીથી તમામ રીતે કોઈ લોકોને કોઈ અગવડ ના પડે, કોઈ મુશ્કેલી ના વેઠવી પડે, તમામ રીતે અહીંયા સુવિધા ઉપલબ્ધ છે.